નર્મદેર મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. આજે તારીખ છે 7 ડિસેમ્બર 2025 અને તમને જણાવતા આનંદ થાય, આજે મારો જન્મદિવસ છે, 7 તારીખ, 7 ડિસેમ્બર. તો ગઈકાલ રાત્રે અમે મોક્ષનાથ મહાદેવ ભાલોદમાં અમે લોકો અહીંયા રાત્રિ વિશ્રામ કરેલો. આજે સવારના અમે લોકો અહીંથી પ્રસ્થાન કરીએ છીએ અને આજે તારીખ છે 7, બરાબર, મારો દિવસ 35મો. તો મિત્રો, તમને વિડીયો જો ગમતા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નર્મદે હર, નર્મદે હર. અત્યારના વાગ્યા છે 6:15, અમે 6:30 નીકળશું. થોડોક દિવસ ઉગે એ એટલે થોડું અજવાળું થાય એટલે ભલે. નર્મદે. અમે લોકો મોક્ષનાથ મહાદેવથી અમે લોકો આગળ તરફ, અહીંયા મોક્ષનાથ મહાદેવ અને અમે લોકો અહીંયા આગળની તરફ જઈએ છીએ. જો પ્રયાણ, બરાબર. અહીંયા વચ્ચે ભજીયા અને ચાનો પ્રસાદ આ ભાઈ તરફથી, એમના પરિવાર તરફથી અમને આપવામાં આવ્યો. નર્મદે હર, નર્મદે હર. નથી થઈને જો અહીંયા અમને જબરજસ્તીથી ચા પાણીને નાસ્તો કરવા બોલાવ્યા. જુઓ, મળીએ આપણે તો આ મૈયા અને એમની દીકરી તમારી?
ના, વહુ થાય.
તમારે ભાઈ, અને એ લોકો એમણે જબરજસ્તીથી બોલાવ્યા ઉપર પાછા ફરીથી બાલભોગ માટે અને ચા માટે. મોક્ષનાથ મહાદેવથી અમે એ જ ગામમાં બાજુ બાજુમાં બાલભોગ ને ચા પ્રસાદી લઈને અમે અંદાજે 2 કિલોમીટર આગળ આવી ગયા છે, બરાબર. હવે અમે આગળ આગળ વધીએ છીએ. હવે ગામમાંથી તો ક્યારના બહાર નીકળી ગયા. હવે બીજો મેઇન ટ્રેકવાળો રસ્તો આવ્યો, મેઇન રોડ આવ્યો આ, ભલે. જુઓ મેઇન રસ્તો. તો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર પ્રભુ. જુઓ પ્રભુજી હમણાં જ દેખાયા. બહુ ધુમ્મસ બહુ હતું હદની બહાર. 7:50 હદની બહાર ધુમ્મસ હતું. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. કહેવાનો મતલબ એ હતો ગઈકાલનો કે મને કોઈ એમ કે ને અમે ઘડપણમાં કરશું, વૃદ્ધ અત્યારના કંઈ સમય કમાવાનો ને ભણવાનો ને આ ને તે ને ઘર ગૃહસ્થી. એક જ મિનિટ, હા, એક જ મિનિટની વાત. ખાલી એક લખીને આપો કે તમે ક્યારે નિવૃત્ત થશો. મૃત્યુ તો પરમ મિત્ર છે મનુષ્યનો, આ જીવનો. શું કેવી રીતના અગર સમજો મૃત્યુ ન હોત ને તો મનુષ્યને ખબર ન પડત, કરતો જ જાત કામ ધંધો કરતો જ જાત, ખબર જ નથી ક્યારે નિવૃત્ત થવાનું છે, ક્યારે પોતાના માટે કરવું છે. શું એટલે મૃત્યુ બહુ સારું છે. મૃત્યુ પરમ મિત્ર છે કે જીવને થોડોક આરામ આપે. શું થાકી ગયો ને એનો પરમ મિત્ર છે મૃત્યુ. નર્મદે હર. જઈએ ને તો આવી રીતના જુઓ, પરિક્રમાવાસીઓ માટે આવી બેન્ચ અને આવો હિંચકો. <laughs> નર્મદે હર. તો અમે જુઓ અહીંયા અવિધામાં આવી ગયા છે. આપણે મોક્ષનાથ મહાદેવથી 7 કિલોમીટર. અમે સવારના નીકળેલા 6:20એ, પછી પાછું બરાબર 6:40ની આસપાસ, ખબર નહીં જે પણ ટાઈમ મેં કીધો હશે તમને વિડીયોમાં. તો આ અવિધા ગામ 7 કિલોમીટર મોક્ષનાથ મહાદેવથી, ભાલોદથી. હવે અવિધામાં જોઈએ, અહીંયા કોઈ તીર્થ હોય તો દર્શન કરશું, થોડી વાર બેસીને અમે આગળ ઝઘડિયા તરફ પ્રયાણ કરશું. તો મારી સાથે બની રહો મિત્રો. નર્મદે હર. જો આ અવિધા ગામમાં મહાદેવજીનું આ મંદિર, બરાબર. મંદિર તો બહુ સુંદર છે. આવો હવે અંદર જઈશું, પછી મહાદેવજીને દર્શન કરીએ આપણે. ભલે. શું નર્મદે મંદિર તો બહુ સુંદર છે ભાઈ, બહુ સરસ બનાવટ છે, સરસ છે, ચારે બાજુથી મસ્ત બનાવ્યું, ચારે બાજુથી. નર્મદે હર. સુંદર મંદિર, રામેશ્વર મહાદેવ, આમનું નામ છે રામેશ્વર મહાદેવ. બહુ સરસ. હા હા, નંદી મહારાજની જય હો. અતિ પ્રાચીન. જો મહારાજજી. નર્મદે હર, નર્મદે હર. અરે વાહ, ગજાનંદ ગણપતિ મહારાજ ની જય હો. સુન્મુખો એક દંતો ચ કપિલો ગજકર્ણક લંબોધરો વિકટ વિઘ્નનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધક્ષો બાલચંદ્ર ગજાનન. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ સતતમ સ્મરામિ. આ અહીંયા ગજાનંદ ગણપતિ મહારાજ. રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ રામ નામ. માં જગદંબા પાછળ શિવ પાર્વતી પરિવારને દંડવત મારા પ્રણામ સ્વીકાર કરજો. હા, આ જુઓ કેવું છે શ્રીયંત્ર, આ રીતનું જ હોય હંમેશા, બરાબર. તો આપણે આ રામેશ્વર દાદાની જય હો, રામેશ્વર દાદાની. માં થોડું અહીંયાથી હટાવું આમ થોડું જોવા માટે થોડું. હા, એ પણ લઈ લો ને માં. કેટલા સરસ ને સુંદર રામેશ્વર દાદા છે. આપ સર્વ દર્શન કરો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મહાદેવની જય હો, મહાદેવની, રામેશ્વર દાદા.
સરસ, સુંદર. આવો થોડુંક લે વિસામો ઓટલે, જાય દુઃખ પોટલે. પણ વાસ્તવિકતામાં શું બોલવાનું હોય હા સમજણની ઉપર છે. અનાયાસેન મરણમ વિના દૈન્યન ન જીવનમ, દેહાંતે તવ સાનિધ્યમ દેહી મે પરમેશ્વરમ. રામ રામ રામ. હવે આ બધું અહીંયા રાખવામાં આવેલું છે. હવે આપણને તો આ બધી વસ્તુઓમાં કોઈ જાણકારી આપે તો ખ્યાલ આવે, ભલે. બાકી તો દંડવત તો છે જ તે, દંડવત તો કબૂલ કરવાનું જ હોય. આ શું છે પ્રભુ ઈ? અચ્છા, શીતળા માતાની મૂર્તિ હતી. બરાબર બરાબર. નર્મદે હર. લો, આ ધજાના દર્શન કરો, મંદિરના દર્શન થયા બરોબર. તો અવિધા ગામ ગુજરાતમાં, અવિધા ભાલોદ પછી ત્યાંથી અમે લોકો મહાદેવજીના દર્શન કર્યા. અને આ સયાજીરાવ ગાયકવાડના સમયનું છે, 200-250 વર્ષ પહેલાં એમ કીધું, 200 વર્ષ પહેલાંનું સ્વયંભૂ શિવલિંગ છે. અને તે ખેતરમાંથી નીકળેલું છે સ્વયંભૂ. પછી એમની સ્થાપના કરી સયાજીરાવ ગાયકવાડજીએ, વોટેવર એમ કીધું અમને. બસ હવે અહીંથી અમે પ્રસ્થાન કરીએ છીએ. અને હવે અહીંયાથી અહીંયા શું છે કે મોક્ષનાથ મહાદેવ પછી છે ને કોઈ પ્રાચીન તીર્થ મૈયાના તટ ઉપર નથી છે, તો એ ડૂબ ક્ષેત્રમાં છે એવું કંઈક છે, કાં તૂટી ગયું છે એવું કંઈક કીધું અમને, બરાબર. પછી એટલે આવી રીતના જો આ મહાદેવ, પછી આગળ આપણે સમજો ને કે મઢી, મઢી એમ કે છે, મઢી નર્મદે હર. દેખાય છે અહીંયા તમને હેલિકોપ્ટર જો આ રહ્યું હેલિકોપ્ટર. અમે લોકો હવે અવિધાથી નીકળીને ઝઘડિયા જઈ રહ્યા છે. એ નર્મદે હર, નર્મદે હર. કેટલું દૂર છે જુઓ, નર્મદે હર. મિત્રો, આજે તો કંઈ વિડીયોમાં એટલું કંઈ ખાસ મારા ખ્યાલથી મને લાગતું નથી, કેમ કે હું જે હમણાં તીર્થોના બહુ દર્શન કર્યા છે ને આપણે. એમાં ગઈકાલે અમે ઉમાગીરી બાપ માતાજી સાધ્વીજીને ત્યાં આગળ રોકાયા હતા ને, એટલે એમ જ બપોરના અમે ભોજન પ્રસાદી માટે તેમણે એ જ વાત કરી કે એટલે ભાઈ એક જ પરિક્રમામાં તારે બધું જ કરી નાખવું છે કે શું તીર્થો, કે એ તો કોઈના ન થયા છે, એ તો અમારે નથી થયા એમ. એ તો કે એ તો બીજી વાર મૈયા બોલાવે એની માટે એ તીર્થ રહી જાય એમ. ભલે તે કે એવું બધું રાખવાનું નહીં, પણ હું તમને જેટલા તીર્થો આવશે બધા કરાવીશ દર્શન. નર્મદે હર, નર્મદે હર. અહીંયા તો જવાનું જ છે આપણે. જો માર્ગની અંદર શ્રી જગન્નાથ મંદિર, કુશમેશ્વર મહાદેવ, માં નર્મદા પરિક્રમા માર્ગ, અમારે આમ જવાનું છે. જો આ બાઇકવાળા ભાઈ આવ્યા ને ત્યાં, અને વચ્ચે માર્ગમાં એટલે રોડ ઉપર જ કહેવાય, અમે આવ્યા અહીંથી. ભલે તો બની રહો અમારી સાથે પ્રભુ, દર્શન તો કરીએ ને ભાઈ. નર્મદે હર. જુઓ છે ને પ્રભુ, આપ સર્વ ભાગ્યશાળી છો. આ કામનાથ મુનિ, આ એમની તપોસ્થલી છે. એટલે શિવલિંગ તો અતિ પ્રાચીન છે એમ.
કરીએ આપણે હમણાં દર્શન. નર્મદે હર. જો આ કામનાથ મુનિની તપોસ્થલી કુસુમેશ્વર મહાદેવ. દર્શન કરો આપ સર્વ. માં ભગવતી શિવ પાર્વતી પરિવારને દંડવત. ગજાનંદ ગણપતિ મહારાજની જય, હનુમાનજી મહારાજની જય હો. ચલો જલાભિષેક કરીએ આપણે મહાદેવજી ઉપર. નર્મદે હર. ફરીથી એકવાર દર્શન કરો. નર્મદે હર. શ્રી જગન્નાથજી મહારાજની જય હો. જો દર્શન કરો આપ સર્વ. જુઓ ઠાકોરજીને કેટલી સુંદર છે લોકો. શાલિગ્રામ દાદા ઠાકોરજી મૂર્તિ સ્વરૂપે કેટલા સુંદર. નર્મદે હર. તો પરિક્રમાના સમયે એક મહાત્મા અહીંયા પધારેલા અને આ આશ્રમમાં પણ એક મહાત્મા બધાને ભોજન પ્રસાદી કરાવી રહ્યા હતા. તો એમના ઓલા ત્રાસ હોય એટલે ઓલું શું કહેવાય ટોપ, એની અંદર ખાલી બે જ લાડવા હતા. તો પેલા આપણે આવવાવાળા પરિક્રમાવાસીવાળા મહાત્માએ કીધું કે ભાઈ અહીંયા તારી પાસે બે જ લાડવા છે, કે તમારે કેટલા ખાવા છે? તો કે તું કેટલા ખવડાવી શકીશ? કે જાઓ તમારે જેટલા ખાવા એના વડની નીચે બેસી જાઓ. અને એમાં છે ને એક એક પત્તે પત્તે છે કે લાડવા છે, એમ પત્તે પત્તે લાડવા હતા એમ એવું. અને એટલે આ જગ્યાનું નામ, આ સ્થાનનું નામ લાડવા વડ. બરોબર? બહુ સરસ ને સુંદર અને બહુ સોહામણી જગ્યા છે. ખાસ તમે કોઈ પણ આવો ત્યારે અહીંયા આવજો અને બહુ સરસમાં સરસ કામનાથ મહાદેવ, એમનું કામનાથ મુનિ એ અહીંયા મહાદેવજીને પ્રસન્ન, એમની તપોસ્થલી છે કામનાથ મુનિ. અને જગન્નાથ મહારાજ આ ખંડમાં એક જ છે જગન્નાથજી. ભલે, તો બહુ સરસ જગ્યા છે. અહીંયા એમણે કીધું કે અમે પ્રસાદ ભોજન પ્રસાદી પાઈને જ જાઓ. અત્યારના 10:30 10:45 જેવું થયું છે. તો એ કે એટલે અમારે પ્રસાદી બધા જ લેવા બેસી ગયા. ભલે, નર્મદે હર. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. મિત્રો, અમે આ લાડવા વડની જગ્યા કામનાથ મહાદેવ અને આપણે શું કહેવાય, જગન્નાથ મંદિર. ત્યાંથી ભોજન પ્રસાદી લઈને અત્યારના એક્ઝેક્ટ 11:45 વાગ્યા છે. અમે આગળ પ્રસ્થાન કરીએ છીએ. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, તો આ છે ઝઘડિયા, ઝઘડિયાની જગદીશ મઢી. અને આ જગદીશ મઢીમાં એકદમ મૈયાના કિનારે છે અને અહીંયા 24 કલાક 365 દિવસ રામચંદ્ર ભગવાનની ધૂન બોલાય છે અહીંયા. તો મિત્રો, આ છે હાજી ચાલુ જ રહે છે. એટલે આ છે આશ્રમ, રામજીનું દરબારનું મંદિર પણ હશે. જોઈએ હવે આપણે આગળ પહોંચીને, બરાબર. પણ પહેલાં તો મૈયાના દર્શન કરવા છે. આવો જુઓ મંદિર છે. ઓહો, બહુ મોટું છે, વિશાળ કોમ્પ્લેક્સ છે આ. સારો કોમ્પ્લેક્સ છે મોટો. મૈયાની મહેરબાની, બહુ સરસ તટ છે. ઓહો, હા, મઢી આશ્રમ. ઓહો હો હો, મૈયાનો અદ્ભુત તટ. જુઓ આ વિશાળ પીપળો છે ને, અને આ નર્મદા માતાજી મંદિર, બરોબર. આવો આપણે નર્મદા. તો જુઓ પ્રાચીન પીપળા આ બધું છે અહીંયા. અને અહીંયા છે ને આમાં અખંડ રામધૂન થાય છે અહીંયા આમાં. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
ये आज रघुनाथ महाराज गए। आपको पता है नदी की तरफ की पहली।
ગજાનંદ ગણપતિ મહારાજની જય. મા ભગવતી. હનુમાનજીની મહારાજની જય. આવો જુઓ, ભયંકર એકદમ મોટામાં મોટો પીપળો, કેટલો વિશાળ છે, બાપરે બાપ. આવો મૈયાના કિનારે આપણે જઈએ બધા. નર્મદે હર મૈયા, નર્મદે હર. નર્મદા કિનારે પાસે મઢી અને ઝઘડિયા ગામ. ઝઘડિયા પાસે સારું એવું સંકુલ છે, બહુ સુંદર છે, વ્યવસ્થિત બનાવ્યું છે. આ મૈયાનો કિનારો જો, આ મૈયાના તટથી રસ્તો તો હતો જ તે. આ સાલા આપણને કેમ નથી આવવા દેતા એ ખબર નથી પડતી આ લોકો. નર્મદે હર.
નર્મદે હર. સુંદર ઘાટ, એકદમ સુંદરમાં સુંદર ઘાટ. જુઓ, જાહેર ચેતવણી, જાહેર જનતાને જણાવવામાં આવે છે કે અહીંયા મગર હોવાથી નજીકથી જનારને જીવલેણ હત્યા હુમલો થઈ શકે છે. જુઓ, છે કે નહીં વિશાળ નર્મદા મૈયાનો તટ. નર્મદે હર નર્મદે. ગામ ઝઘડિયા, તાલુકો શું ખબર નથી, અંકલેશ્વર હશે અને જિલ્લો ભરૂચ હશે. ભલે, તો નર્મદે હર. હવે અહીંથી અમે પ્રસ્થાન કરીએ છીએ. નર્મદે હર. નર્મદે હર મિત્રો. તો ગયા રવિવારે મારા જમાઈ, મારી દીકરી અને એમનો દીકરો અને મારા જમાઈના કઝિન બ્રધર એ લોકો આવેલા. એવી રીતના આજે મારી સાથે જે અમે લોકો 28 તારીખથી સાથે છીએ, જે નામ તો ન લેવાય પણ અનાવલવાલા બાબા એમ સમજો, કાંતિભાઈ લો ને, હું તમને કહું છું, કાંતિભાઈ પટેલ, એમના દીકરા, એમનું નામ પણ કમલેશ મારા નામે, અને એમની બેબી હેમાંગી, મારી બેબીનું નામ પણ હેમાંગી, અને એમના ઘરેથી તો હવે એ પણ એમને મળવા આવ્યા હતા અને હવે મળીને એ લોકો પ્રસ્થાન કરે છે. અમે પણ અહીંથી પ્રસ્થાન કરીને આગળ ગુમાનદેવ તરફ પ્રસ્થાન કરશું. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. અમે 16 કિલોમીટર ચાલીને મોક્ષનાથ મહાદેવથી આ મૈયાના તટ ઉપર 24 કલાક રામધૂન બોલાતી હતી મંદિરમાં, ત્યાં અમે લોકો 3 વાગ્યા સુધી રહ્યા અને હવે અહીંથી ત્યાંથી પ્રસ્થાન કર્યું છે. ત્યાં આગળ વીડિયો લેવાની ના પડી સાધુએ કે નહીં, ઇધર કા વીડિયો મત લો, તો મર્યાદા સમજીને અમે લોકો વીડિયો નથી લીધો. પણ ત્યાં આગળ 24 કલાક 365 દિવસ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન વાગે છે. મૈયાના કિનારે છે, ઝઘડિયા ગામ અને જિલ્લો ભરૂચ, તાલુકો કદાચ અંકલેશ્વર હોય તો ખબર નહીં હો ભાઈ. નર્મદે હર. તો હવે આગળ અમારે 7 કિલોમીટર અહીંથી ચાલવાનું છે. ભલે, તો મારી સાથે બની રહો. નર્મદે હર, જિંદગી ભર. નર્મદે હર મિત્રો, 3:45 થયા છે. હજી સવા કલાક 5 વાગ્યા સુધી અમારે ચાલવાનું છે. અને ગુમાનદેવ અહીંથી એમ કીધું 1.5-2 કિલોમીટર છે. અમે લગભગ 3.5 કિલોમીટર આવી ગયા છે. 3 કિલોમીટર તો પાકું આવી ગયા છે. હવે આગળ જોઈએ. હવે લગભગ ગુમાનદેવ જ આવે છે પેલું. જોઈએ ત્યાં રહીએ કે એનાથી આગળ કદાચ 1-2 કિલોમીટર હોય તો જોઈએ, આગળ કવર કરીએ થતું હોય તો, નહીતર સીતારામ. નર્મદે હર. આ પરિક્રમા માર્ગ અહીંયાથી અને આ સર્પેશ્વર મહાદેવ મંદિર અન્ન ક્ષેત્ર ઉચેડિયા તરફ અમે જઈ રહ્યા છીએ અને વાગ્યા છે 4:30.
ભલે, તો આગળ મળીએ. સર્પેશ્વર મહાદેવ મંદિર આપણા વિશ્રામ છે આજનું ત્યાં આગળ. પછી જોઈએ ક્યાં આગળ કોઈ છે. નર્મદે હર. જો આવી રીતના ક્યારે મોરને બેસેલા જોયા છે ભાઈ? જુઓ, મેં પહેલી વાર મોરને બેસેલો જોયો આ મારા જીવનમાં. એક નથી, પાછા બીજા એ મહારાજ બેઠેલા છે, જુઓ. અને આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, મોરલા ત્રણ તો છે જ, એક, બે અને ત્રણ. તો ઉચેડિયા ગામ આગળ છે સીધું, અને અમે લોકો જમણી બાજુ અહીંયા પ્રાચીન તીર્થ છે, 5,500-6 હજાર વર્ષ જૂનું, જેનો સર્વ પુરાણોમાં, મોસ્ટ ઓફ પુરાણોમાં એમનો ઉલ્લેખ છે. આમનું નામ છે સર્પેશ્વર મહાદેવ. ભલે, તો નર્મદે હર, મળીએ સીધા ત્યાં. આ જગ્યા છે ને બહુ પાવરફુલ છે. જુઓ, પોસ્ટ કરીને વાંચજો પ્રભુ તમે બધા. ભલે, નર્મદે હર, નર્મદે હર. સર્પેશ્વર મહાદેવની ગૌશાળા, કેટલું સુંદર સ્થાન છે ભાઈ અહીંયા. સર્પેશ્વર મહાદેવ માના
સર્પેશ્વર મહાદેવ.
માના તટ ઉપર છે.
હાજી.
માં નજીક પડે અહીંયા.
आओ, सामने नहीं देखाएगा, पीछे नहीं।
એમ?
आओ।
એટલે દેખાશે નહીં એમ?
यहाँ जा नहीं सकते, देखाते होगा, देखो दर्शन होगा।
જોઈએ જોઈએ. અહીંયાથી દેખાતી તો નથી મૈયા, પણ અહીંથી પાછળની સાઈડ ઉપર જ છે મૈયા. જો દેખાય છે લગભગ ઓલા, મને તો ખ્યાલ નથી આવતો. ભલે, નર્મદે હર. આવો મહાદેવના દર્શન કરીએ. સર્પેશ્વર મહાદેવ. જો અહીંયા અમે લોકો ત્રણ કે ચાર પરિક્રમાવાસીઓ જ રોકાયા છે, વધારે કોઈ નથી રોકાયું. એનું કારણ શું? જુઓ, આ કેટલું પ્રાચીન છે. જુઓ, પથ્થર પાષાણ યુગ. આ નંદી મહારાજ એઝ it is છે. આ જુઓ, કાચબા મહારાજ ભગવાન જોઈ લો. અને આ જુઓ, હા, સર્પેશ્વર મહાદેવ. ગજાનંદ ગણપતિ મહારાજની જય હો, માં પાર્વતી માતાની જય હો. આ શું છે અહીંયા? આ અહીંયા આ સ્થાન, આ શું છે? ગણપતિ દાદા છે આપના હાથમાં? તો મને ખ્યાલ નથી આવતો, જેને ખ્યાલ હોય કહેજો. હનુમાનજી મહારાજની જય હો, હનુમાનજી મહારાજ. આ લગભગ જીર્ણોદ્ધાર કરેલો હોય ને એવું લાગે છે, પણ છે તો ખરી શ્રીયંત્ર ષટકોણાકારમાં. ભલે, તો નર્મદે હર. તો આપણે ભગવાનનો અભિષેક કરીએ. નર્મદે હર. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. મારો રામ અલખ ધણી, કેટલું સુંદર છે આ. હનુમાનજી મહારાજની જય હો, ઠાકુરજીની જય હો. બહુ મસ્ત સ્થાન છે આ ભાઈ, બહુ મસ્ત સ્થાન છે. નર્મદે હર.
હનુમાનજી મહારાજની જય હો. મારો હનુમાન દાદા. નીચે જુઓ ને મારી સામે પ્લીઝ, ઉપર જુઓ છો તો શ્રી શ્રી 108 શ્રી જગન્નાથ બાપુ નિર્વાણી. દંડવત આપને બાપુ, નર્મદે હર. વિશાળ વડલો. તો અહીંયા સ્ટોરી મેં તમને કીધી, જોઈ લીધી, તમે વાંચી લેજો પહેલાંમાં. અને અમે લોકો આજે બહુ ચાલ્યા, 23 કિલોમીટરની ઉપર ચાલ્યા છે. તો નર્મદે હર, તો નર્મદે હર પ્રભુ. તો આ છે આપણું સર્પેશ્વર મહાદેવ. અને આજે તારીખ 7, મારો દિવસ 35મો. હું કમલેશ ચંદ્રકાંત નાયક, આપણી પોતાની ચેનલ SHREE GOVIND PATH. અને આજે 35મો દિવસ, બરોબર, તારીખ 7 ડિસેમ્બર. તો આપણે આજે અહીંયાનું અમે લોકો રાત્રિ વિશ્રામ કરીએ છીએ. બહુ અદ્ભુત સ્થાન છે, બહુ અદ્ભુત સ્થાન છે. કેટલા બધા મોરલાઓ અમે જોયા હદની બહાર. તો આજનો રાત્રિ વિશ્રામ અમે અહીંયા કરીએ છીએ. અમે લોકો 3-4 જણા જ છે, 4 જ આ પરિક્રમાવાસી છે, બાકી બધા આગળ છે ઉચેડિયામાં ને એનાથી આગળ બધા ગયા. સુખ સુવિધાઓ મળે ત્યાં, ભલે અમને તો બહુ ખુશ છે. અમે તો બાપુની સાથે એકલા અહીંયા, ભગવાનની સામે એકલા અહીંયા મસ્તાન. જો આ સ્થાન છે, અહીંયા આસન છે અમારું, આ આસન અમારું અહીંયા છે. પેલા બાપુ રહ્યા તો અમારું આસન અહીંયા છે બહાર, મસ્તાન મોજ. તો આજે રાત્રિ વિશ્રામ અહીંયા છે. તો માટે આજે અહીંયા હું આજે હું વિડીયોની અહીંયા પૂર્ણાહુતિ કરું છું. અને અત્યારના સમય થયો છે 4:50, 5માં 10 કમ, ભલે. તો ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે, વિશ્વનું કલ્યાણ થાય. નર્મદે હર.